મારે દસેક લાખ રૂપિયાનો ખર્ચ થયેલો.
અને એ દસ લાખમાંથી અત્યારે તમે મહિનાના કેટલા કાઢો છો?
મહિને એકાદ લાખની આવક તો થઈ જાય.
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે આપણે ખેડૂતો માટે અવનવા વિડીયો છે એ હું તમારા માટે લાવતો હોઉં છું. તો અત્યારે ફિલહાલ આપણે ચોમાસાની શરૂઆત છે અને ચોમાસાની શરૂઆત થાય એટલે તમને બધાને ખબર જ છે કે માર્કેટની અંદર ખારેક જે છે એ આવવાનું ચાલુ થઈ જાય અને મોસ્ટ ઓફલી નાની બહેનોથી લઈ અને મોટા સુધી બધાને ખારેક જે છે એ પ્રિય હોય. અને ખાસ કરીને નાની બાળાઓ જે છે એના જે વ્રત આવતા હોય તો એ સમયમાં તો જે ખારેક છે એનો ફૂલ ડિમાન્ડ હોય. અને એવામાં અત્યારે હું ભાવનગર જિલ્લાના એક એવા ગામમાં આવી ગયો છું જ્યાં એક ખેડૂત ભાઈઓ છે, એમણે ઇઝરાયેલી જે ખારેક છે એનું વાવેતર કર્યું છે અને મહિનાના લાખો રૂપિયાની કમાણી કરે છે. તો જાણીએ આપણે એ ખેડૂત પાસેથી કે કઈ રીતના એ ખેતી કરે છે, કઈ રીતના આનું ઉત્પાદન થાય છે, કઈ રીતના આની સાચવણી કરવાની હોય છે અને જે માર્કેટમાં જાય ત્યારે આના ભાવ કઈ રીતના હોય છે. તો બધું જ આપણે ડિટેલમાં વાત કરશું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ મિત્રો, તમે જે આ ખારેક જોવો છો ને એનો અરાઉન્ડ એવું હોય કે બેથી ત્રણ વર્ષ સુધી જે આમાં છે એ કોઈ આવક નથી થતી, કારણ કે તમે જ્યારે એનો રોપ લાવો, છોડ લાવો, એ પછી એને બે વર્ષે કે ત્રણ વર્ષે આમાં જે ફળ છે એ બેસવાનું ચાલુ થતું હોય છે અને પછી તમારે આવક ચાલુ થાય. એનો મતલબ કે બે બે ત્રણ વર્ષ તમારે એની સેવા મતલબમાં સાચવવું પડે. બાકી અત્યારે તમે જુઓ તો એક એક જે ઝાડ છે એની ઉપર તમને મહિનાની હજારોની આવક થતી હોય છે. અને ખાસ મિત્રો બીજી વાત કરું કે જે તમે આ ખારેકની ખેતી કરો એની અંદર કેવું હોય, તમે મિશ્ર પાક બી કરી શકો. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો કે આ જે છે એ જે ખારેકના મોટા ઝાડ છે એની વચ્ચે સેન્ટરમાં તમે કોઈ પણ વસ્તુ અહીંયા જેમણે ડ્રેગન ફ્રૂટ રોપ્યું છે તો તમે તમારી રીતે જે પણ મિશ્ર પાક કરવો હોય એ તમે કરી શકો છો. એનો એ મેઇન ફાયદો રહે છે. અને અહીંયા તમે ખાસ જોઈ શકો છો, જેમ મેં તમને આગળ બતાવ્યું કે જે બે ખારેક છે એના બે ઝાડની વચ્ચે સેન્ટરની અંદર તમે કંઈ પણ મિશ્ર પાક કરી શકો છો. જેમ આગળ ડ્રેગન પાક હતું, ડ્રેગન ફ્રૂટ હતું, એમાં અહીંયા તમે જુઓ તો સંતરા છે, તો એની ઉપર તમે સાઈડમાં એ પણ તમારો નાનો એવો બિઝનેસ થઈ શકે. બંને સાઈડ ખારેક અને વચ્ચે સંતરાનું ઝાડ.
બાકી અત્યારે તો આપણે ખારેક ખાવામાં જ વ્યસ્ત છીએ ભાઈ, જુઓ તમે કન્ટિન્યુ. તો ગાઈઝ, અત્યારે આપણે જે ખારેકના ખેતરમાં છીએ તો એમના જે ખેડૂત છે, શું નામ આપણું સર?
ગોહિલ હરદેવસિંહ.
તો સર, આપણે થોડીક વાત જણાવશે જે આ ખારેકની ખેતી છે, જે પોતે ઇઝરાયેલી જે ખારેક છે એની ખેતી કરે છે, તો સર એના વિશે થોડી માહિતી આપજો.
આ ઇઝરાયેલી ખારેક છે. આની ખેતી બીજા બાગાયત કરતાં મહેનતવાળી ખેતી છે. આનો આખા વર્ષનો કાર્યક્રમ તમને કહું ને તો શરૂઆતમાં દિવાળી જાય એટલે તરત આને ગોળ કરવો પડે. એની ફરતી રિંગ ગાળીને એની અંદર દેશી ખાતર નાખવું પડે.
હમ
વીસ વીસ તગારા દેશી ખાતર નાખવું પડે. પછી એ રિંગ બૂરી દેવાની, પાછું ખાતર ઢાંકી દેવાનું. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા રિંગ કરીને અહીંયા ખાતર નાખેલું જ છે.
હમ બંને સાઈડ, ફરતી સાઈડ.
હા હા. પછી આના કાંટા કાપવા પડે ને અત્યારે આપણે આની બાજુમાં ઊભા જ ન રહી શકીએ.
હમ
આની અંદર બહુ ધારવાળા કાંટા હોય, કાંટા કાપીને વીણી લેવું પડે. ને ફેબ્રુઆરીમાં આનું પોલિનેશન કરવું પડે. આનું કુદરતી રીતે પોલિનેશન થતું નથી. પોલિનેશન એટલે કે ફલિનીકરણ.
હમ
નર માદાનો જે એના ફૂલ ખીલવાનો ટાઈમ છે એ અલગ અલગ હોય છે.
હમ
નર એક મહિનો વહેલા ખીલી જાય એના ફૂલ, માદા એક મહિનો પાછળ ખીલે. એટલે એનું કુદરતી રીતે જે સંવનન થવું જોઈએ એ આમાં થાય નહીં, એટલે એ આપણે જાતે કરવું પડે, કૃત્રિમ કરવું પડે.
હમ
એ એક ખાસ બહુ મહેનતવાળું કામ છે. ને એની પછી તો આ લૂમ મોટી થાય એટલે એને પાછી ઊંચી જાય, એને પાછી વાળીને બાંધવી પડે નક્કી જગ્યાએ.
હમ
ને પછી વરસાદ આવવાનો થાય ત્યારે આ થેલી પહેરાવી દઈએ.
આમાં તમે કાંઈ રસાયણિક ખાતર યુઝ કરો કે પછી કયું યુઝ કરો?
અમે દેશી ખાતર જ વાપરીએ,
હમ આપણે જે દેશી છાણિયું ખાતર કહીએ ને આ માર્કેટમાં આપણે ડાયરેક્ટ મોકલી શકીએ કે પછી
સાણિયું ખાતર જ. હા, માર્કેટમાં ડાયરેક્ટ મોકલી શકીએ, પણ અમારે ક્યારેય જરૂર નથી પડી મોકલવાની. અત્યાર સુધીમાં અમારે જે ઉતરે એ અહીંયા જ વેચાય, ટોટલી અહીંયા જ વેચાય.
ટોટલી આવી જાય? ભાવ આપણે શું મળતો હોય માર્કેટની અંદર?
માર્કેટનો તો મને ખ્યાલ નથી, પણ અમે તો છેલ્લા ચાર વર્ષથી સો રૂપિયા કિલો જ વેચીએ છીએ.
સો રૂપિયા.
હા,
અને આપણે એક ઝાડ ઉપર અરાઉન્ડ કેટલા ફળ આવતા હશે મતલબમાં?
એક ઝાડ ઉપર લગભગ ત્રીસેક કિલોની આજુબાજુ એવરેજ વજન આવી જાય.
ત્રીસ કિલો.
હા
અને જ્યારે તમે આ રોપા લાવો ત્યારે એની શું પ્રાઇસ હોય?
હા. ત્યારે મેં જ્યારે વાવ્યા આજથી સાત વર્ષ પહેલાં, ત્યારે તેત્રીસો રૂપિયાની કિંમત હતી.
હમ અને આપણે કેટલા વીઘાનું છે ફાર્મ?
મારી પાસે દસ વીઘાના છે, ત્રણસો ને પાસઠ છોડ છે આ.
અને અરાઉન્ડ આપણે ખર્ચ કેટલો થયો છે જ્યારે તમે શરૂઆત કરી ત્યારે?
ત્યારે મારે દસેક લાખ રૂપિયાનો ખર્ચ થયેલો.
અને એ દસ લાખમાંથી અત્યારે તમે મહિનાના કેટલા કાઢો છો?
મહિને એકાદ લાખની આવક તો થઈ જાય.
તો ખેડૂત મિત્રો, ખાસ અત્યારે જે છે આ ઇઝરાયેલી ખારેક જે તમે પણ તમે પોતાની રીતે તમારી જમીનમાં આ જે સરે વાત કરી એ પ્રકારે તમે રોપી શકો છો. અને બીજું મારે પૂછવું હતું કે અત્યારે જે તમે આ નીચે ખારેકું જોવો છો જે ખરી ગઈ છે, તો એના વિશે તમે શું કહેશો?
આ કુદરતી વાતાવરણ, આપણું વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય. પહેલાં આ વર્ષે તો તડકો વધારે પડ્યો ને પછી વરસાદ શરૂ થયો એટલે ભેજ વધી ગયો, એટલે એને કારણે આ ખરી જાય છે. બીજું કોઈ રોગ નથી.
અને ખાસ તમે એ જે જોવો છો એ જે ખારેક છે એના ઝાડ ઉપરથી અહીંયા આવી ભેગી કરી એકઠી થાય એટલે પર કેજીના હિસાબથી જે બધા તમે પેકેટ જોવો છો તો એ પ્રકારે તૈયાર કરે છે. અને આવી રીતના ઢગલામાંથી જે થોડું એસોટિંગનું કામ જે છે એ શરૂ હોય છે. અને તમે આ રીતના જુઓ તો પર કેજીના જે છે એ પેકેટ બનાવે છે. અને પેકિંગ થઈ જાય પછી આગળ તમને જે કેરેટ જોવા મળે છે, તો એ કેરેટ થ્રુ જે બહાર દુકાન છે તો ત્યાં આવી રીતના કેરેટથી જે આ લારી છે એની મદદથી અહીંયા પહોંચાડવામાં આવે છે અને ડાયરેક્ટ એનું સેલિંગ થાય છે. તો તમે જોઈ શકો છો જે ખેડૂત છે પોતે પોતે જે જે ખારેક છે એને અહીંયા દુકાન સુધી પહોંચાડશે. તો ગાઈસ, આગળ આપણે જે વાડી જોઈ જેની અંદર ખારેકના મોટા મોટા ઝાડ હતા, તો એનું ડિરેક્ટ સેલિંગ એટલે કે એ લોકોને માર્કેટમાં પણ જવું નથી પડતું. તો અહીંયા તમે જે આ બેક સાઈડમાં સરસ મજાની નાની એવી દુકાન જોવો છો તે હાઈવે છે એની ખૂબ જ નજીક છે. જેટલા પણ લોકો અહીંથી જતા આવતા હોય છે તો ટોટલી ખારેક જે છે એ અહીંયા ને અહીંયા ટોટલી સેલ થઈ જતી હોય છે. બાકી એમને કંઈ પણ માર્કેટિંગ કરવાની જરૂર રહેતી નથી. તો I hope video ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.